BANASKANTHA જિલ્લાના થરાદમાં જેમ જેમ દિવાળીના દિવસો નજીક આવતા જાય છે તેમ તેમ એક્સપાયર ડેટ ખાદ્ય પદાર્થના પેકેટો અને ખુલ્લી પડેલી ખાવાની વાનગીઓ તેમજ ચીજવસ્તુઓનો વપરાશ વધુ થતો જોવા મળી રહ્યો હતો. થરાદના એક્સપાયર ડેટ ચીજવસ્તુઓનો રાફડો ફાટ્યો હોવાનું લોકો જણાવી રહ્યા છે. પાણીપુરીના શોખીન લોકો પાણીપુરી ખાતા પહેલાં ચેતી જજો અને તમારા આરોગ્ય સાથે પણ થઈ રહ્યા છે મોટા ચેડા, જે આપ વિડીયોમાં નિહાળી રહ્યા છો. આરોગ્ય વિભાગને લગતા અધિકારીઓ થરાદ તાલુકાની અંદર તાત્કાલિક ધોરણે આવા લોકો પર એક્શન લે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. થરાદના મુખ્ય બજારની અંદર અને કરિયાણાની દુકાનોમાં ખાદ્ય પેકેટોમાં એક્સપાયર ડેટવાળો માલ જોવા મળી રહ્યો હતો. ત્યારે લોકો બજારમાં નાસ્તા કરતા હોય અને તેમને ખબર પણ નથી હોતી કે આમાં જે તેલ વપરાયું છે તે તેલ કેટલા દિવસથી પડ્યું છે અને કેટલા ટાઈમે તેલ બદલવામાં આવેલ છે. એક દુકાનદારને પૂછતા ભાઈએ જણાવ્યું હતું કે અમે અઠવાડિયે આ તેલને યુઝ કરીએ છીએ. જો આ એકનું એક તેલ આમાં વપરાય અને એમાંથી બનેલી આઇટમો ભોળી જનતાના પેટમાં જાય ત્યારે કેટલું ઝેર ફેલાય એ એમને ખબર જ હોતી નથી અને નાસ્તો કરતા હોય છે. ત્યારે કરિયાણાની દુકાનમાં એક કિલો ગોળનું વજન કરતાં દરેક ગોળના રોડામાં વીસ ગ્રામથી ત્રીસ ગ્રામ ગોળ ઓછો પણ મળતો હોવાનો આક્ષેપ કરવામાં લોકો દ્વારા આવ્યો છે. લોકો પાણીપુરી ખાવાનું વધારે પસંદ કરે છે, ત્યારે જોતા કે પાણીપુરીમાં કેવું વસ્તુ વપરાય છે, ત્યારે થરાદ બસ સ્ટેન્ડની બાજુમાં લાઇનમાં ઊભેલી પાણીપુરીની લારી ઉપર તપાસ કરતા એકદમ ગંદા સ્વરૂપના બટેટા જોવા મળ્યા હતા. લોકોને ખબર નથી હોતી કે આમાં કેટલું ઝેર હોય છે અને આવા પાણીપુરી ખાઈને લોકો બીમાર પણ પડતા હોય છે. ત્યારે દસ રૂપિયાની પાણીપુરી એક હજાર રૂપિયાના દવામાં પડતી હોય છે, છતાં પણ લોકો જાગૃત ન થતા હોય અને આ મનુષ્યની જાતને સાથે ચેડા થઈ રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે કેટલીક જગ્યાએ દાબેલી, ગોટા પાપડી જેવા ખાદ્ય વાનગીઓ ખુલ્લી પણ જોવા મળી રહી, જેમાં માખીઓ બમણતી પણ જોવા મળી રહી છે. ત્યારે ફૂડ વિભાગ અને ગ્રાહક સુરક્ષા દરેક જગ્યાએ રેડ પાડતા અને દરોડો પાડતા હોય છે, તો થરાદ શિવ શહેરમાં કેમ આ દરોડો પાડતા નજરે નથી આવતા તે પણ લોકોમાં સવાલ ઉઠવા પામ્યા છે. જો સામાન્ય જનતા આવીની સાથે આવી રીતે ચેડા થતા હોય તો તેના જવાબદારી કોની તે પણ એક સવાલ છે, જેનો જવાબ મળવો મુશ્કેલ છે. જો હવે ફૂડ વિભાગ અને ગ્રાહક સુરક્ષા થરાદ સિટીમાં કડક કાર્યવાહી નહીં કરે તો આમ જનતાએ જેવું દેખાઈ રહ્યું છે અને સરકાર પણ આંખ આડા કાન કરી રહી છે અને લોકો પણ તે હોશ હોશ આરોગી રહ્યા છે અને બીમાર પણ પડી રહ્યા છે. ત્યારે આરોગ્ય સાથે થતા ચેડાને નિવારણ કરવા માટે કોણ પગલાં ભરશે તે પણ એક સવાલ છે. ત્યારે લોકોમાં પણ જાગૃતતા આવે અને વહીવટી તંત્ર દ્વારા પણ રેડ પાડી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ પણ કરવામાં આવી છે.
BANASKANTHA જિલ્લાના થરાદ હેલ્થ વિભાગને આ અંગે જાણકારી મેળવવા માટે ટેલિફોનિક સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે નગરપાલિકાની ટીમ સાથે સંપર્ક કરવા નગરપાલિકાની ટીમને સાથે વાળીને રેડ પાડવામાં આવી છે, પરંતુ તેમના તરફથી કોઈપણ પ્રકારનો જવાબ આપવામાં આવ્યો ન હતો કે રેડ કેટલા વાર પાડવામાં આવી અને તપાસ ક્યારે કરવામાં આવી તે અંગે કોઈ જ માહિતી આપવામાં ન આવી હતી. હેલ્થ વિભાગ નગરપાલિકા અને નગરપાલિકા હેલ્થ વિભાગ ઉપર એકબીજા પર ટોપલો ઢોળતા જોવા મળી રહ્યા છે અને બંને તરફથી મૌન ધારણ કર્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે નગરનું સ્વાસ્થ્ય ક્યારે જળવાશે તે જોવાનું રહ્યું. નગરમાં સ્વાસ્થ્ય વિભાગ ક્યારે સ્વસ્થ થશે અને આરોગ્ય તંત્ર ક્યારે જાગૃત થશે અને લોકોમાં પણ ક્યારે જાગૃત થઈ આવશે તે પણ એક સવાલ છે. ત્યારે આવનાર તહેવારોને લઈને લોકોમાં આરોગ્ય સાથે ચેડા ન થાય તેની તકેદારી રાખવી પણ તેટલું જ જરૂરી છે.